તો હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી આવી ગઈ છે. અઢળક ખજાનો લઈને આવી ગયા છે. એમાં કલર ડિઝાઇનનું તો વાત જ ન પૂછો, બધા કલર સરસ આવશે, પેટર્નો પણ સરસ આવશે. અને દરબારી સાડીમાં સ્ટોક અત્યારે ફૂલ સ્ટોક છે, લિમિટેડમાં નથી, અત્યારે ફૂલ સ્ટોક છે, તો જલ્દીથી કોન્ટેક્ટ કરજો. તો બહેનો, આપણે પહેલાંની જેમ એક એક સેટ ખોલીને તો નહીં બતાવી શકીએ, કારણ કે ખોલીને બતાવવા બે તો 4-5 દિવસ થઈ જાય.
તારે થોડું કટિંગ કરવું પડશે. તે આવી રીતનો મારો વીડિયો હાલ આગળ હાલ.
તો એમનામ તમને ખાલી ડિઝાઇન બતાવી દઉં છું ઉપરથી. જે ડિઝાઇન ગમે એ વોટ્સઅપ કરો, તમ તારે ઓનલાઈન કરી દઈશ. અને હા બહેનો, હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી અમારો નવો વીડિયો આવે એટલે તમારામાં ઉપર મેસેજ પડે. તો બહેનો, વીડિયો બીજા બહેનોને પણ શેર કરી દેજો, જેથી એમને પણ ખબર પડે અત્યારે દરબારીમાં કઈ કઈ ડિઝાઇન અત્યારે વસ્તુ હાલે છે.
હજી એક મિનિટમાં બતાવવા દે પછી.
એમને પણ ખબર પડે કે અત્યારે ટ્રેન્ડ વસ્તુ કઈ છે, કઈ લેવી, કઈ ન લેવી. આપણી બધી વસ્તુ નવી જ આવશે, જેથી તમે છેતરાવ નહીં કે આ જૂની ડિઝાઇન આપી દીધી, એવું નહીં થાય. તમ તારે બધી નવી ડિઝાઇનો જ આવશે, એમને પણ ખબર પડે આ બધી નવી છે અત્યારની, તો આ લેવાય કે ન લેવાય. તો આ વીડિયો શેર કરી દીજો બધી બહેનોને જે સાડીઓના શોખીન હોય. તો બહેનો, છેલ્લે સુધી જોવામાં તમારો આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી અમે નવી નવી ડિઝાઇનો આપતા રહીશું.
હવે સંજયભાઈ ખીજાય હો, થવાની તૈયારીમાં છે.
બતાવી દો ભાઈ, બધો સ્ટોક નવો બતાવી દો.